જય ગૌ માતા, જય ગોપાલ. અમરોલી ગાંધારી આશ્રમ, સાપરાપાઠા રોડ. અને આજે અહીંયા 480 ગૌવંશ અને સાથે નંદી પણ બહુ બધા છે. અહીંયા 70-80 નંદી છે અને અહીંયા મસ્ત મજાની સેવા થઈ છે. અને આજે કંઈક ગૌશાળામાં એમ કહીએ ને કે બર્થડે નિમિત્તે હેતલબેન માલવિયા, હેતલબેન માલવિયાના બર્થડે નિમિત્તે એમના પરિવાર તરફથી અહીંયા ફૂલ ફેમિલી ગૌશાળામાં સેવા આપવા માટે આવ્યા છે. અને આજનો મતલબમાં કહીએ ને કે બર્થડે તો આપણા ઘણા બધા જતા રહ્યા છે અને ઘણી બધી વખત આપણે સેલિબ્રેશન નહીં કરતા હોઈએ છીએ, પણ સેલિબ્રેશન જે આ પરિવારે જે અહીંયા કર્યું છે ને ગૌશાળામાં આવીને, એ અદ્ભુત છે. કારણ કે આપણે અત્યાર સુધી શું કરતા હતા? અત્યારે આપણે ઓલરેડી કેક બનાવતા હોય છે, રોડ ઉપર કેક કાપતા હોય છે, રોડ ઉપર કંઈક ને કંઈક બર્થડેને સેલિબ્રેશન કરતા હોય છે. પણ આ પરિવારે ગૌ માતાને કંઈક એવું મતલબમાં આપણે કહીએ ને કે સારા વિચારો આવ્યા અને ગાયને અહીંયા બહુ બધી ગૌવંશ છે, 480 ગૌવંશ છે, એને કંઈક ને કંઈક ભોગ લગવાનો છે, જે સારું કાર્ય કરી રહ્યા છે. તો આવા પરિવારને આપણે જેટલું કહીએ ને એટલું ઓછું પડે, કારણ કે સારા વિચારો ક્યારે આવતા હોય છે? સારો પરિવાર મળે ને ત્યારે આવા વિચારો આવતા હોય છે. અને મસ્ત મજાની ગૌશાળા છે અમારી, મતલબમાં અમારી તો નથી પણ આપણા બધાની છે. આપણે જોઈ રહ્યા છો અમરોલી ગાંધારી આશ્રમ, જે ઓલરેડી તાપીના તટ ઉપર આવેલી છે. આ તાપી મૈયાનો સુંદરમય વાતાવરણ છે અને અત્યારે ઓલરેડી ગૌશાળામાં આપ જોઈ રહ્યો, સવારમાં બહુ બધા ગૌસેવકોની ટીમ જે રોજે સવારમાં 4:30, 5 વાગે આવીને પોતપોતાનું કામ બજાવે છે અને પરમાર્થનું કામ કરે છે. એમને કોઈને ખબર નથી કે ભાઈ આજે અત્યારે અમે કરી રહ્યા છીએ એ શું કરી રહ્યા છે. જોઈ લ્યો, આવડા મોટા ઉંમર હોય છે ને તો પણ એ પોતપોતાનું કામ કરતા હોય છે. અને ઓલરેડી જોઈ લ્યો, અહીંયા 7 બળદો છે, જે એવા બળદો કે જે ઓલરેડી આપણા ગામડે જે બળદોના દર્શન કરવા અત્યારે પણ દુર્લભ થઈ ગયા છે, કારણ કે બળદ રહ્યા જ નથી. તો અહીંયા મસ્ત મજાના બળદ જોઈ લ્યો, કેવા અટ્ટા કટ્ટા છે. તો બળદોની પણ મસ્ત સેવા થાય છે, નંદીની સેવા થાય છે અને સાથે સાથે જે લોકો અહીંયા આવે છે એ પણ પોતે ખુદ સેવા કરે છે. જોઈ લ્યો, અહીંયા અત્યારે ઓલરેડી જે બહાર નીણ પડેલી છે અને એ નીણને અંદર અમારા ગૌસેવકોની ટીમ જે નાખે છે, જેથી કરીને આવનારા સમયમાં ખરાબ ન થાય, બગડે નહીં એના સંદર્ભમાં. તો અહીંયા પણ મશીન કટિંગ ચાલે છે અને કોઈ ગૌસેવકો નીણને અંદર નાખે છે. સાથે સાથે જે ચોમાસાનો માહોલ છે અને ઓલરેડી આ શું છે? તો આ બળદોને બાંધવાની જગ્યા છે ને બળદોને બાંધવાની જગ્યા સાફ સુથરી રાખવી પડે છે, સારી રાખવી પડે છે. તો એને હિસાબે અહીંયા અત્યારે ઓલરેડી, કારણ કે ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે વસ્તુ સારી ના હોય ને એટલે આવનારા સમયમાં બહુ બધી તકલીફો થતી હોય છે. તો બળદને ઓલરેડી પગમાં ખરવા થઈ ગયા છે, તો એ ખરવાને હિસાબે જગ્યા છે ને એકદમ સારી રાખવી પડે છે. અને અહીંયા જોઈ લ્યો, મોટી ઉંમરના દાદાઓ પણ કામ કરે છે. 5, 4, 4, 4:30 વાગ્યામાં રોડ ઉપર બેસી જાય છે અને ગાડીની ઇંતજાર કરતા હોય છે. હા, સુપર. જો આ અમારા બળદગાડા છે, ત્રણ બળદગાડા છે, જે લગ્ન પ્રસંગોમાં અને કોઈ સારા મતલબમાં કાંઈ પણ સારો પ્રસંગ હોય ત્યાં ગૌશાળામાંથી આ બનાવેલા છે. અને એ પ્રસંગોપાત જે પણ દ્રવ્ય આવે છે અથવા તો કોઈ એવું થાય, એવું વ્યક્તિને એવું થાય કે ભાઈ, અમારે નિરણ જ નાખવી છે, તો નિરણ પણ નાખી શકે છે. જય ગૌ માતા, જય ગોપાલ.